મારું ગામ જૂથળ છે. આજે જૂથળ ગામના હાઈવે ઉપરના ખેતરની મુલાકાત સીએમ સાહેબે લીધી છે આજે, અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ કરવા માટે સાહેબને રજૂઆત ખેડૂતે કરી છે. એને અમને એવી આશા છે કે સાહેબ પાક ધિરાણ માફ કરે છે. નુકસાન 80થી 90% જેવું નુકસાન છે. મગફળીના પાકમાં મારા હવે તો મગફળીનું જ થાય છે વધારે અહીંયા, અને મગફળીના પાકમાં નુકસાન છે 80થી 90%. અત્યારે આ પાથરા ફેરવા માટે મજૂર પણ મળતા નથી અને ઝેરી સાપનું અને વીછીનું આવો ઉપદ્રવ છે વરસાદને કારણે, માવઠાને કારણે. શિયાળુ પાક હવે વાવવામાં 15 દિવસ લેટ થઈ ગયા. અહીંયા પાણીની પરિસ્થિતિ કોઈ છે નહીં, પાણી છે જ નહીં આ વિસ્તારમાં. અમારે આ વખતે 15 દિવસ પાછળ શિયાળુ પાક વાવવાના કારણે શિયાળુ પાકમાં ફેલ જાય.
અત્યારે જે કાંઈ મુખ્યમંત્રી સાહેબે અમારા ખેતરની મુલાકાત લીધી અને અત્યારે જે કાંઈ પાક 80-90% ફેલ ગયેલ છે, ફૂગી લાગેલ છે, તે પોતે નજરે જોયેલ છે. અને અત્યારે જે કાંઈ કમોસમી વરસાદની હિસાબે જે કાંઈ નુકસાની થયું છે એની હિસાબે મુખ્યમંત્રી પણ આમાં થોડાક સહમત છે અને એને અમારી એટલી અરજ છે કે અમારું પાક ધિરાણ છે ખેડૂતનું એ માફ કરે. અને અત્યારે જે કાંઈ લેટ વરસાદને કારણે માવઠાના હિસાબે જે કાંઈ શિયાળુ પાક છે એ પણ અમે લઈ શકીએ નથી અને મજૂર લોકો પણ અત્યારે આવી શકે એવી પોઝિશન છે નહીં, એટલે અમારે હવે કરવાનું શું રહ્યું?
આજે અમારા ગામમાં જે આફત આવી છે વરસાદ રૂપે, એના માટે આજે અમારા ગામમાં સીએમ સાહેબ પધાર્યા છે અને બધા ખેડૂતોને આશ્વાસન આપ્યું છે કે વ્યવસ્થિત બધાને જે નુકસાની થઈ છે એને સહાય કરશે સરકાર. અત્યારે અમારો સારો પલટી ગયો છે, બધું જે થયું છે એમાં આશ્વાસન આપ્યું છે, એટલે અમને થોડીક આશા થઈ છે કે સીએમ સાહેબ અમારા ગામની અંદર પધાર્યા છે તો અમને કંઈક ને કંઈક તો મળવાપાત્ર રહેશે.